સામાજિક એકતા જાગૃતિ મિશનના નેતૃત્વમાં સર્વ સમાજના તમામ કર્મચારીઓ લઘુત્તમ વેતન ચૂકવવા તેમજ કાયમી ભરતી કરવા માટે શાંતિપૂર્વક રીતે રજૂઆત કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકા મુકામે આવેલ, પરંતુ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સરકારી ભવનનો મુખ્ય દરવાજો બંધ કરાવી અને સર્વ સમાજના તમામ કર્મચારીઓને મળવા માટેનો ઇનકાર કરી દીધો હતો. રજૂઆત કરવા આવેલા લોકો આ ઘટનાથી ઉગ્ર બન્યા હતા અને જણાવ્યું હતું કે મહાનગરપાલિકાનું ભવન એ કોઈની પોતાની અંગત પેઢી નથી. કચેરી સમય દરમિયાન ગમે ત્યારે તમે મુખ્ય દરવાજાને તાળું મારી દો. આ ભવન લોકોના ટેક્સના પૈસાથી બનેલું છે. લોકોના ટેક્સના પૈસાથી તમારો પગાર ચૂકવવામાં આવે છે અને તમે નોકર છો.
વડોદરા શહેરની અંદર વડોદરા મહાનગરપાલિકામાં નોકરી કરતા સર્વ સમાજના તમામ કર્મચારીઓ પોતાની લઘુત્તમ વેતનની માગણી છે, કાયમી ભરતી માટેની માગણી છે અને આર્થિક શોષણ બંધ કરવા બાબતેની જે માગણી છે એ માગણીની રજૂઆત કરવા માટે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સમક્ષની રજૂઆત માટે આવેલા છે.
લોકતાંત્રિક વ્યવસ્થાની મજાક ઉડાવવાનું બંધ કરો.
પરંતુ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણાએ લોકોની રજૂઆતો સાંભળી અને એમનું નિરાકરણ કરવાના બદલે વડોદરા મહાનગરપાલિકાનો ગેટ જે છે, મુખ્ય ગેટ, એને તાળું મારી અને લોખંડની સાંકળ બાંધી દીધું છે. તો અમારી જે માગણી છે, કર્મચારીઓની જે માગણી છે, એ માગણી લઘુત્તમ વેતન માટેની છે કે જે ભારત સરકારનો કાયદો છે, કાયમી નોકરી બાબતેની જાહેરાત કરવામાં આવે અને સાથે સાથે ભારતના બંધારણના અનુચ્છેદ ત્રેવીસ અને ચોવીસનો અમલ કરવામાં આવે. તો આ બિલકુલ વાજબી માગણીને સાંભળવાના બદલે અમને લોકોને રસ્તામાં આંતરી અને અહીંયા રોકી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે અને આનું નિરાકરણ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયાથી જવાના નથી. અમે વડોદરાના મેયર અને વડોદરાના કમિશનરને કહેવા માંગીએ છીએ કે આ મહાનગરપાલિકાનું ભવન કોઈ તમારા બાપની પેઢી નથી કે તમને કોઈ વારસામાં મળેલી પ્રોપર્ટી નથી કે તમે મન પડે ત્યારે આને લોક મારી દો અને મન પડે ત્યારે તમે ખોલી દો. આ પ્રજાના ટેક્સના પૈસાથી મેન્ટેન થઈ રહ્યું છે, પ્રજાના ટેક્સના પૈસાનું છે અને તમારો પગાર છે લોકો પોતે ટેક્સના પૈસાથી ચૂકવી રહ્યું છે. એટલા માટે આ ગેટ ખોલવામાં આવે અને લોકોની સમસ્યાઓને સાંભળી અને એનું નિરાકરણ કરવામાં આવે. જ્યાં સુધી અમારી રજૂઆત બાબતે ગંભીરતા લેવામાં નહીં આવે અને જ્યાં સુધી સાંભળવામાં નહીં આવે, નિરાકરણ કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમે લોકો અહીંયાથી હટવાના નથી. અહીં બાકીના પેલા લોકો હતા, પેલા શું નામ તળપદા ને એ બધા મિત્રો, એ લોકોનો તો એટીટ્યુડ કમિશનર કરતા બહુ મોટો છે અને આ ગેટને તાળું મારી દીધું. અહીંયા શું કોઈ આતંકવાદી ભેગા થયા છે, મિસાઇલ્સ કે કોઈ બંદૂકો કે તોપ જાત સાથે ભેગા થયા છે? અમે ભારતના નાગરિક છે, અમારા ટેક્સના પૈસાથી આ ભવનનું મેન્ટેનન્સ થઈ રહ્યું છે, ભવનનું નિર્માણ થયું છે, એમનો પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. એટલીસ્ટ સાંભળો તો ખરા યાર, સાંભળવાનો ઇનકાર કરી રહ્યા છો.
એટલે પાંચ કે દસ જણા જે પણ ડેપ્યુટી સાહેબને આપણે
આપણે જો સર્વે સાહેબ સાંભળો કે તમને હું પ્રોમિસ આપું કે કોઈ જ પ્રકારનું કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને. વાત એટલી છે કે જેમનો અફેક્ટેડ પાર્ટી છે એ લોકોની રજૂઆત તો એટલી જ સાંભળો યાર.
હા, પણ સાહેબ એમ છે કે તમે તાર પાંચને બદલે દસ આવો આવો અને આપણે ડેપ્યુટી, કારણ કે કમિશનર સાહેબ આવવાના નથી.
પેલા તો આ દરવાજો ખોલો તો કઈક ખબર પડે.
એટલે તમ તારે જણા લેતા હો, આપણે ખોલ.
પેલા દરવાજો ખોલો, પછી આપણે સાહેબ પ્લાન કરીએ. સરવૈયા સાહેબ, હું તમારું પૂરું રિસ્પેક્ટ કરું છું.
પણ હવે
વાત એટલી છે કે દરવાજો ખોલો. આ છે અમારા આત્મસન્માન સામેની વાત છે. આ ભવન કોઈના બાપની પેઢી નથી, મેયર હોય કે કમિશનર હોય કે કોઈ પણ છે, આ સરકારી ભવન છે અને એના ટેક્સના પૈસા અમે ચૂકવી રહ્યા છે. તો આ ગેટને તાળું મારવાનું કારણ શું છે? કોઈ વારસાગત મિલકત છે આ ભવન? સર સયાજીરાવ ગાયકવાડ અમને સોંપી ગયા છે કે ભાઈ તમે આ રાખો, આ સરકારી મિલકત છે, તો તાળું માર્યું કેમ? પેલો તો ક્વેશ્ચન એ છે, પેલા તાળું ખોલો પછી બાકીનું ડિસ્કશન કરીએ. આ તો જાણે અમે આરોપી હોય અને તમે બાકીની જગ્યાએથી વાત કરી રહ્યા હોય આવું સિચ્યુએશન છે. આપણે બેસીને વાત કરીએ અને પછી આગળનું પ્લાન ડિઝાઇન કરીએ. પેલા તાળું ખોલાવો સાહેબ. અમારે તમારું પૂરું રિસ્પેક્ટ કરીએ છીએ સરવૈયા સાહેબ.
પણ એમને ના ના એવું કંઈ નથી,
કોઈ જ લો એન્ડ ઓર્ડર છે એને ડિસ્ટર્બન્સ નથી કરવાનું. અમે ભારતના નાગરિક છે અને ભારતના બંધારણને માનવાવાળા લોકો છીએ.
પણ આપણે મળી લઈએ દસ જણા જઈને તમે તારે એમને, પણ એમને તમ નહીં એવું નથી કહું.
પેલા ખોલો તો ખરા સરવૈયા સાહેબ, એટલા દૂરથી વાત કરો. હું થાકી ગયો છું નારા લગાવીને સાહેબ.
અરે નહીં, પણ એમને આપણે દસ જણા આવતા અહીંથી જ તમને અંદર લઈ લેવી દસ.
પેલા અહીંયાથી ખોલી અને આપણે બેસીને સાહેબ વાત કરીએ. અમે કઈ ખોટું નહીં કરીએ.
પણ એવું નહીં, તમે નહીં, હું એમ કહું કે આપણે દસ જણા આપણે અહીંથી જ લઈ લેવી અંદર અને બીજા બધા બહાર.
અમે સાંભળો કે જ્યાં સાંભળો સરવૈયા સાહેબ, જ્યાં સુધી ડિસાઈડ નહીં થાય ને ત્યાં સુધી અમે દસ તો છોડો, એક માણસે નહીં આવે, પણ ખાલી દરવાજો તો ખોલો પેલા, પછી વાત કરીએ.
હા સાહેબ, પણ દરવાજો ખુલ્લો.
દરવાજો ખોલા વગર સાહેબ વાત નહીં કરીએ, પ્લીઝ.
ચાલો.
એમને કહો કે પેલો મેસેજ વાયરલ કરો. બરાબર, એમના જોડે મારે વાત થઈ. હવે આપ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છો. અચ્છા, મારે એ પૂછવું છે કે આ ગેટ બંધ કચેરીના સમય દરમિયાન કેમ કર્યું?
તમે આવેદનપત્ર આપવા આવ્યા હો તો આવેદનપત્ર આપો.
બરાબર. નહીં, પણ આ ગેટ બંધ કરવાનું કારણ શું એ પૂછી રહ્યો છું, કારણ કે કચેરી સમય દરમિયાન ગેટ બંધ કરી શકાય નહીં. આ પબ્લિક પ્રોપર્ટી છે, આ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી.
બરાબર છે, બરાબર છે,
બીજું કે કોઈ હથિયારો સાથે લોકો એકઠા નથી થયા, કોઈ જ આતંકવાદી કે ત્રાસવાદી લોકો નથી.
બરાબર બરાબર.
તો આ ગેટ બંધ કરવાનું કારણ શું? કારણ કે ચાર કલાકથી અમે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દિલીપભાઈને રિંગ કરી, દિલીપભાઈએ કીધું કે સાહેબ હું ખોલાવડાવું છું. એ પછી તમારા અશ્વિની કુમાર શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ જે છે, અધિક મુખ્ય સચિવ, એમને કીધું, રાજકુમારને કીધું, તમારા ચીફ સેક્રેટરી. તો મૂળ વાત છે કે આટલો ગેટ બંધ કરીને પરેશાન કરવાનું કારણ શું છે એ અમને સમજાતું નથી.
તમે મને આવેદનપત્ર આપી દો ને.
નહીં, પણ આ ગેટ બંધ કેમ કર્યો છે એનું કારણ તમારા ધ્યાન ઉપર જ નથી?
મને ખ્યાલ ના હોય તો હું કેવી રીતે જવાબ આપું? ના,
આખું પ્રકરણ ખરેખર ધ્યાન ઉપર નથી?
એટલે શું, કયું પ્રકરણ ધ્યાન?
આ ગેટ તમને
તમે દસથી પંદર માણસને અંદર આવવાનું કીધું.
એક પણ માણસ અહીંયા કોણ છે?
તમે કીધું તમે હટ્યા જ નથી. તમે કે જમીને આવીએ, આમળે આવીએ.
આસિસ્ટન્ટ આપણા પેલા એસીપી અહીંયા હતા, ક્યાં ગયા પેલા રાઠવા, એસીપી રાઠવા?
આપણે એસીપી સાહેબને પૂછી લો.
એક પણ માણસ પરવાનગી વગર, પરવાનગી તો જોકે આમાં કોઈ કમ્પાઉન્ડમાં એક પણ માણસ નહોતો આવ્યો, જે બધા બહેનોને સૌથી પહેલા શાંતિપૂર્વક રીતે આવવા દીધા, પછી બધા ભાઈઓ આવ્યા, પત્રકારો આવ્યા. મૂળ વાત એ છે કે તમે પણ વંચિત સમુદાયથી બિલોંગ કરી રહ્યા છો. આમાં મોટાભાગના લોકો છે એ આ દેશના ખૂબ જ દબાયેલા કચડાયેલા લોકો છે. એમના રાઇટ્સ માટેની માગણી માટે એ લોકો આવી રહ્યા છે. હવે માગણી માટે જ તમે એમને એન્ટ્રી જ નહીં આપો તો પછી શું થશે?
ભાઈ, ત્રણ અંદાજે ત્રણ કલાક પહેલાં મારા વહીવટી અધિકારીને મોકલ્યા હતા અને કહ્યું હતું કે ભાઈ, દસ પંદર માણસ જો અંદર આવવા તૈયાર હોય તો અમે ગેટ ખોલાવીને અંદર આવવા દઈએ અને આવેદનપત્ર સ્વીકારી લઈએ.
બરાબર. જો અમે અહીંયા બેઠા છે, તમારા જોડે કોઈ ઉદ્ધત વર્તન નથી કર્યું કે કોઈ તમારી ઓફિસમાં કોઈ તોડફોડ નથી કર્યું.
હા, હમ
અમે ભારતના બંધારણને માનવાવાળા લોકો છે અને આ સિસ્ટમ જે છે, લોકતંત્ર છે, એને ફોલો કરવાવાળા લોકો છે.
બરાબર.
પણ વાત એ છે કે લોકોને એમના અધિકારોથી અટકાવી શકાય નહીં. કદાચ વડાપ્રધાનની ચેમ્બરમાં પણ જવું હોય તો કોઈ માણસને આવી રીતે તાળા બંધ કરે?
અટકાવવાનો બાબત જ નથી.
અમને અટકાવ્યા છે કાયદેસર રીતે
દરેકમાં દરેકમાં જો જે ઓફિસ પ્રિમાઇસીસ છે એની પણ કેપેસિટી હોય. તમે એવું કહો પાંચસો માણસ આ ચેમ્બરમાં આવે તો શક્ય જ નથી.
નહીં, એ તો અમે સમજીએ છીએ.
હા, એટલા માટે એટલા એટલા માટે કહ્યું એટલા માટે જ કહ્યું હતું દસથી પંદર જણા માટે.
આ તમારી ચેમ્બર બિલકુલ નાની છે, આમાં ખાલી દસ લોકો જ સમાઈ શકે,
અંદાજે ત્રણ કલાક પહેલાં કહ્યું હતું કે દસથી પંદર જણા આવે, હું આવેદનપત્ર લેવા તૈયાર છું.
પણ અમારા ત્યાં તો ગેટ જ બંધ હતો તો કઈ રીતે લઈ શકાય?
તમે તૈયાર થાવ પછી ખુલે છો. અત્યારે મને તમે આવેદનપત્ર આપો, આની સીધી વાત છે.
આવેદન પત્ર આપવા માટે જ આવ્યા છે, પણ ચાર કલાક પરેશાન થયા છે તો તમારી જવાબદારી છે, કારણ કે તમારો પગાર લોકોના ટેક્સના પૈસામાંથી આવી રહ્યો છે.
હમ હા હમ હા, બરાબર છે. હા હા, બરાબર છે.
તમે પબ્લિક સર્વન્ટ છો, તમે લોકોના નોકર છો અને લોકોના નોકર થઈને લોકોને પરેશાની આપી રહ્યા છો, એટલા માટે અમારે કેવું પડી રહ્યું છે.
કોઈ પરેશાની કોઈ પરેશાની કરી નથી
અરે ચાર કલાકથી હેરાન થયા અમે લોકો યાર.
ભાઈ. કહ્યું ને પણ ત્રણ, અરે ત્રણ કલાક પહેલા ભાઈ શાંતિથી સંબંધિત જે મારે કાર્યવાહી કરવાની હોય એના માટે હું એને મોકલી શકું.
આ બહેનો હેરાન થઈ, ગર્ભવતી બહેનો હેરાન થઈ છે, નાના બાળકોવાળી બહેનો હેરાન. અમે આપવા માટે જ આવ્યા છે, પણ આ ગેટ બંધ કરવાની પ્રવૃત્તિ હવે બીજી વખત ક્યારેય ન થવી જોઈએ.
હા હા ભાઈ, એ તો એ તો કાયદો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ.
આપને સ્પષ્ટ કહી દઈએ છીએ, કાયદો અને વ્યવસ્થાનો તમે ભંગ કરી રહ્યા છો એટલા માટે તમને આ ચેતવણી આપીએ છીએ કે હવે ક્યારેય ગેટ બંધ નહીં કરતા.
નહીં નહીં, તમે ભાઈ પ્લીઝ સાંભળો સાંભળો તમે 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 તમારી તમારી મર્યાદા ન ચૂકો.
આ વસ્તુ ખોટી છે, આ ગેરકાયદેસર છે. મારી મર્યાદા મને ખબર છે.
મારે પણ મારે પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઓફિસમાં જળવાય જોવાનું હોય, પોલીસ વિભાગે પણ જોવાનું હોય કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય ને એના પ્રમાણે સંજોગો અનુસાર નિર્ણય લેવાનો રહે.
હું તો અમે કોઈએ જ એવી ઇવન આ પોલીસ ઓફિસર તમે પહેલાથી સાથે છો, આ લોકો પહેલા.
સંજોગો અનુસાર નિર્ણય લેવાનો રહે, બરાબર?
અરે બિલકુલ નિર્ણયો લેવાની છૂટ છે, પણ નિર્ણયો પ્રજાહિતના વિરોધના, રાષ્ટ્ર વિરોધી નિર્ણયો નહીં લેવા જોઈએ.
હા હા, એ તમે એ રીતે તમે તમારું જે વિચારો વિચારી શકો છો. અમે કોઈ પ્રજાહિતના ના હોય એવા નિર્ણયો લેતા નથી, બરાબર છે?
આ લોકોની સાંકળ, આ કોઈ કઈ આતંકવાદી છે કે એના માટે લોખંડની સાંકળથી ગેટ બંધ કરી દીધો યાર?
એ તમે બધા અલગ પ્રકારના પ્રશ્નો પૂછશો નહીં. મને તમે અત્યારે આવેદનપત્ર આપવા આવે નહીં નહીં, એવો ખોટ નહીં, ખોટી ખોટી રીતે પ્રશ્નો પૂછવા નહીં, ખોટી રીતે પ્રશ્નો પૂછવા નહીં, પ્લીઝ.
પ્રશ્નો એટલા માટે પૂછવા પડે કે you are responsible officer and that is why I am asking you. You are responsible officer. હું ખોટી રીતે નથી પૂછતો, તમે જવાબદાર પદાધિકારી છો અને તમારી ડ્યુટી છે જવાબ આપવો.
હું અધિકારી છું, જવાબદાર. હા,
એ
દરેક પ્રશ્નનો જવાબ ના હોય, બરાબર છે?
આ પ્રશ્ન છે એ કોઈ સામાન્ય પ્રશ્ન નથી.
નહીં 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 દરેક પ્રશ્નનો જવાબ ના હોય, દરેક પ્રશ્નનો જવાબ ન હોય.
લોકોને તમે અટકાવી રહ્યા છો એ ખૂબ. સાંભળો પ્રજાપતિભાઈ, પ્રજાપતિભાઈ આ પ્રશ્ન જવાબ આપવા માટે કેબિનેટ સેક્રેટરી ઇવન બંધાયેલા છે.
તમે ગમે તે આડાઅવળા પ્રશ્નો પૂછો એટલે હું જવાબ આપવા બંધાયેલો નથી.
તમે તો સિમ્પલ જીએએસ અધિકારી છો.
શાંતિથી વાત કરો. હું પણ અધિકારી છું અને હું કહું છું કે જે જવાબ જે જવાબ આપવા માટે બંધાયેલો હોઈશ હું જવાબ આપીશ.
શાંતિથી જ વાત કરું છું, બિલકુલ સિમ્પલ રીતે જ વાત કરું છું. પણ આ ગેટ બંધ કરવાની પ્રવૃત્તિઓ સાંભળો પ્રજાપતિભાઈ, ક્યારેય ફ્યુચરની અંદર ફક્ત આ લોકો જ નહીં પણ કોઈના જોડે નહીં થવી જોઈએ.
તમે ગમે તે આડા હા બોલો. હા
આ ખરેખર ખોટું છે.
ભાઈ, એ તમે તમે અમને સૂચના નહીં આપી શકો.
અરે બિલકુલ આપી શકીએ, we are citizen.
તમે નહીં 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 સહેજ પણ નહીં, સહેજ પણ નહીં.
ભાઈ એક જ મિનિટ ભાઈ, we are citizen of India, અમે આપી શકીએ સૂચના.
તમે અમને સૂચના આપવા નહીં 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 અમે અમારું કાયદાનું જે કાર્ય કરવા ભાઈ તમે આ ભાઈ આ પદ્ધતિ નથી.
નથી કરી રહ્યા એટલા માટે અમે તમારું ધ્યાન દોરી રહ્યા છે.
તમે મને નહીં નહીં ભાઈ, શાંતિથી વાત કરો અને તમે મને આવેદનપત્ર આપી દો.
બધા અરે અમે ક્યાં કોઈ ગાળો બોલી રહ્યા છે અહીંયા તમારી જોડે? અરે શાંતિથી તો વાત છે. આવેદન પત્રમાં અમને કેમ રોક્યા છે?
બીજી
ચાર કલાકે પ્રશ્ન કેમ ન પૂછીએ અમે, એ સમજાવો.
મારે તમને કેટલી વખત જવાબ આપવાનો? એકનો એક જવાબ મારે તમને કેટલી વખત આપવાનો?
બિલકુલ આપવો પડે, કારણ કે તમારા જવાબથી અમે સંતુષ્ટ નથી એટલા માટે પૂછી રહ્યા છે આપને.
હું એ જ કહું છું કે ત્રણ કલાક પહેલા અધિકારી મોકલ્યા હતા.
એક એક જ મિનિટ, દિલીપભાઈનો ફોન આવ્યો.
હા
દિલીપભાઈએ કીધું કે હું ખોલાવડાવું છું, તમારા જે અધિકારી છે, તમારાથી સિનિયર છે, તમારા કમિશનર.
હા હા હા
એ કમિશનરની સૂચના છતાંય દરવાજો ન ખુલ્લો, યાર આવું કેમ?
અહીંથી અમે હા હા હા
રિયલમાં સાચું કહું છું, મને દુઃખ નહીં લગાડતા, તમારી ઉંમર મોટી છે, હું રિસ્પેક્ટ કરું છું, બરાબર. વાત એ છે કે દિલીપભાઈ કમિશનર છે, એ માણસે, તમે એમને પૂછજો, મને કોલ કર્યો છે, વાત થઈ, એણે કીધું સાહેબ હું દરવાજો ખોલાવું છું. કમિશનરની સૂચના છતાં ચાર કલાક દરવાજો ન ખુલે યાર.
જુઓ ભાઈ, દરવાજો ક્યારે ખુલે?
પૂછો, આ માણસ ત્યાં હાજર હતા, બીજા લોકો હાજર હતા?
જ્યારે રિસ્ટ્રિક્ટેડ માણસો આવે ત્યારે ખુલે, બરાબર છે?
બરાબર
એના માટે કહેવડાવ્યું હતું કે દસ પંદર માણસો આવવા તૈયાર હોય તો અમે દરવાજો ખોલીને આવવા દઈએ, પણ એના માટે તમારા તરફથી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી, બરાબર છે?
બરાબર બરાબર. હવે અત્યારે કેમ અમે તો ફટાફટ આવી ગયા? ચાલો એ મને સમજાવો.
હા, તો એ તમે તમને લાગ્યું હશે કે હવે જરૂર યોગ્ય ટાઈમ છે એટલે તમે આવ્યા હશો.
એવું નથી, અમારા જોડે મેસેજ જ નહોતો પહોંચ્યો આપનો.
હવે અમે તો અહીંથી રૂબરૂ અધિકારી મોકલેલા.
કોઈ નહીં, હવે સાંભળો, ખાસ જે અમારી મૂળ જે રજૂઆત જે છે, આ આવું ફરીથી ન બને એટલા માટે એટલા માટે કે ભારતમાં, સાંભળો પ્રજાપતિભાઈ, મૂળ વાત એ છે ત્રેવીસથી ચોવીસ જે છે એ ભારતના તમામ લોકોને આર્થિક શોષણ સામેના રક્ષણ માટેનો અધિકાર આપી રહ્યું છે, તો એનો અમલ નથી થતો.
હમ અમે અમારી કાયદો વ્યવસ્થા ભંગ ના થાય એ પ્રમાણે પૂરતી કાળજી લેવામાં આવશે.
ભારતના બંધારણના મૂળભૂત અધિકારોની વ્યાખ્યામાં આવે છે, આપને ખબર છે, આર્ટિકલ ત્રેવીસ અને ચોવીસ, તો એનો અમલ કરવા બાબતેની રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા છે. બીજું, લઘુત્તમ વેતનનું અહીંયા પાલન નથી થતું. આપના મહાનગર હમણાં શ્રમ વિભાગે બે હજાર ત્રેવીસ માર્ચમાં એક લેટેસ્ટ પરિપત્ર દાખલ કર્યો, આમ છતાં પણ હજુ સુધી લઘુત્તમ વેતન આપના કક્ષાએથી કેમ મંજૂર નથી કરવામાં આવતું?
લઘુત્તમ વેતન આપવામાં આવે છે તેમ છતાં તમારા ધ્યાનમાં કોઈ